क्या अपडेट कि कितने लोगों का डेथ के नंबर आया है और किस प्रकार की रेस्क्यू की कामगिरी चल रही है?
नहीं, हॉस्पिटल में ले गए हैं। रेस्क्यू अभी भी एन डी आर एफ की टीम आ गई है और हॉस्पिटल में जो है कितने लोग बचे, कितने एक्सपायर्ड हुए, वो पूरा आंक नहीं आया है। लेकिन अंदर पहले तो क्लियर ये कर रहे हैं, बच्चे जितने थे उनमें से जितने निकल गए हैं, जिसको बाहर निकाला, अभी कोई बचा तो अंदर है तो नहीं ने, तो वो काम कर रहे हैं एन डी आर एफ की टीम आके।
तो रेस्क्यू
हॉस्पिटल के प्रशासन से कुछ बात हुई है, कितने बच्चे ले गए, क्या?
नहीं, अलग अलग हॉस्पिटल में ले गए हैं। सयाजी हॉस्पिटल में भी ले गए और जानवी हॉस्पिटल में भी ले गए हैं। और करीब शायद जानवी हॉस्पिटल में नौ है और सयाजी हॉस्पिटल में पाँच या छः लोगों को ले गए।
बोट जिस तरह देखिए चौदह लोग की कैपेसिटी है, उसके सामने सत्ताईस को बिठाना और लाइफ जैकेट भी ना होना, कितनी बड़ी बेदरकारी।
नहीं, बिल्कुल हम समझ सकते हैं कि ये जो भी दुर्घटना हुई है बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है। नहीं हुआ है उसके लिए कार्यवाही बिल्कुल कड़क होगी।
Harni police station विस्तार में मोटनाथ तालाब है, वहाँ पे बच्चों को लेके बोट वो सवारी में वो बोट डूब जाने से चौदह बच्चों की चौदह जना की डेथ हुई है, जिसमें सबका यहाँ अभी पीएम की कार्रवाई चल रही है और पुलिस की ओर से उसमें तीन सौ चार और इस तरह का गंभीर प्रकार का गुना दाखिल हो रहा है। टोटल फोर्टीन डेथ हुई है जी। फोर्टीन बॉडी छः का पीएम हो चुका है, बाकी का पीएम अभी चल रहा है।
Vadodara Harni તળાવમાં જે ગોઝારી ઘટના બની છે કે એક બોટ જે તળાવની અંદર પલટી ગઈ અને તેની અંદર જે સત્યાવીસ જેટલા બાળકો અને જે શિક્ષકો જે સવાર કરી રહ્યા હતા તે તમામ જે આ તળાવની અંદર જે ડૂબ્યા હતા, જેમાંથી બાર જેટલા જે બાળકો છે, જે ભૂલકાઓ કહી શકાય, તે બાળકોના જે મોત થયા છે અને બે શિક્ષકો છે તે બે શિક્ષકો આ ઘટનાની અંદર તેમનું જે મૃત્યુ છે તે થયું છે. હાલ આ બરોડાની જે એસએસજી હોસ્પિટલ એટલે કે સયાજીરાવ જે હોસ્પિટલ છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા આગળ તમામ જે લોકોના જે મોત થયા છે તમામ લોકોના પોસ્ટમોર્ટમ છે કે જે અહીંયા કરવામાં આવી રહ્યા છે. તો સાથે સાથે કહી શકાય કે જે હોસ્પિટલને જે પોસ્ટમોર્ટમ રૂમની બહારના દ્રશ્યો છે તે હું તમને દેખાડીશ કે જે લોકો જે બાળકોના મોત થયા છે તેમના પરિવારજનો, તેમના સગા સંબંધીઓ, તેમના મિત્ર વર્તુળ, જે તમામ લોકો અહીંયા આગળ અત્યારે જે હોસ્પિટલની બહાર છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે જે ઘટના બનતાની સાથે રેસ્ક્યુ કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. બરોડા ફાયર બ્રિગેડ દ્વારા જે આ રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી, ત્યારબાદ એનડીઆરએફની ટીમ છે કે જે આ કામગીરીની અંદર જોડાઈ હતી. અને અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે તમામ સત્યાવીસ જે લોકો જે બોટની અંદર સવાર હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ મોટો પ્રશ્ન એક એ ઊભો થાય છે કે જે પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવે છે હરણ્ય પોલીસ સ્ટેશનમાં, તે ફરિયાદમાં માનવવધ સહિતની કલમો ચોક્કસથી નાખવામાં આવી છે, પરંતુ માત્ર કોન્ટ્રાક્ટર આની પાછળ જવાબદાર કહી શકાય ખરી? કારણ કે કોન્ટ્રાક્ટરને જે પ્રમાણે બરોડા જે કોર્પોરેશન તંત્ર છે તેની રહેમરાએ જે આ કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવ્યો હતો અને જે સેફ્ટી જેકેટ વગર ચૌદ લોકોની બેસવાની કેપેસિટીની અંદર સત્યાવીસ લોકો બેસાડવામાં આવ્યા હતા, ત્યારે આ તમામની વચ્ચે જે આ સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ તમામ ઘટનાની પાછળ માત્ર કોન્ટ્રાક્ટર જ જવાબદાર ગણી શકાય કે તંત્રને બી જવાબદાર ગણી શકાય? કારણ કે હાલ તો જે પ્રમાણે માહિતી મળી રહી છે, થોડી વાર પહેલા ધારાસભ્ય કેયુર રોકડિયાએ બી જે તેમનું નિવેદન આપ્યું કે પોલીસ દ્વારા જે કામગીરી છે, તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે, પરંતુ આ આરોપીઓ કોણ? ખાલી કોન્ટ્રાક્ટર? ત્યારે જે તંત્ર છે તેની ક્યાંય જવાબદારી આવે છે કે નહીં, તે લોકોની નેગ્લિજન્સી કહી શકાય કે નહીં? કારણ કે આજે ચૌદ ચૌદ બાળકોના જે મોત થયા છે, જે કહી શકાય કે આગામી સમયમાં દેશનું ભવિષ્ય કહી શકાય તેવા ભૂલકા બાળકોના જે મોત થયા છે, ત્યારે આ મોતની પાછળ ખરેખર જવાબદાર કોણ, એ મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Vadodara.
बाद ट्रीटमेंट और ट्रीटमेंट के बाद काम चालू होता है। सबसे पहला घटना बनी कैसे, दोषियों को कैसे पकड़ा जाए और उनको पकड़ के उनको सख्त सजा कैसे हो, ये जिम्मेदारी जो है उसको लेके आज सरकार द्वारा ये एफ I R भी दर्ज की गई है, पुलिस द्वारा, वडोदरा पुलिस द्वारा और कलेक्टर द्वारा इनकी इंक्वायरी आने वाले दस दिनों के अंदर करके सरकार को पेश की जाएगी। कुल मिला के ये घटना बहुत ही दर्दनाक है और ये घटना मैं जब तक समझ पा रहा हूँ, मैं देख रहा था, जो दृश्य देखे वो दृश्य बहुत ही दर्दनाक। इसमें बोट चलाने वाले, बोट के जो ऑर्गेनाइजर्स हैं, वो प्राथमिक दृष्टि से कहीं ना कहीं उनकी क्लियर, मैं इसको भूल नहीं कहूँगा, मैं ये मान रहा हूँ कि उनका ये दोष है कि उन्होंने कैपेसिटी से बहुत ही ज़्यादा बच्चों को उसमें बिठाया, साथ में मात्र दस ही लोगों को आ, सेफ्टी गार्ड पहनाया गया था। जिनको सेफ्टी गार्ड पहनाया था वो सभी लोगों को बचाने में ख़ास तौर पे रेस्क्यू टीम को सफलता मिली है, लेकिन जिनको नहीं पहनाया ऐसे बच्चों को कहीं ना कहीं अपनी जान गंवानी पड़ी है। तो प्राथमिक पहली जो नज़र से देखा जाए तो कहीं ना कहीं ये ऑर्गेनाइजर्स इसमें प्योरली दोषी दिखाई दे रहे हैं और उन पे सभी एक्शंस लेने के लिए जो कोई टीम है और इन्वेस्टिगेशन टीम है उन्होंने काम चालू कर लिया।
ઘટના બની છે, ચૌદ લોકોના મોત થયા છે, કેટલી દુઃખદ ઘટના છે?
Harni lake zone ખાતે જે આજે હોડી પલટવાના કારણે ચૌદ જેટલા, એટલે કે બાર જેટલા બાળકો અને બે શિક્ષકોના જે મૃત્યુ થયા છે, એ ઘણી મોટી દુઃખદ ઘટના આજે ઘટી છે. સમગ્ર વડોદરા શહેર આ તમામ બાળકોના પરિવારજનો સાથે ઊભું છે અને જે ઘટના બની છે એ ઘટનાના સંદર્ભમાં સીએમઓ, પીએમઓ તરફથી પણ સમયાંતરે પૂછપરછ અને સૂચનાઓ આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, ગૃહમંત્રી હર્ષભાઈ એ પોતે પણ અહીંયા આવ્યા છે. આવીને જે પરિવારજન છે એને સાંત્વના પણ આપી છે. સાથે ચાર લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા બે લાખ રૂપિયાની સહાય મૃતકને અને જે વ્યક્તિ ઇજાગ્રસ્ત છે એને પચાસ પચાસ હજારની સહાય પણ જાહેર કરી છે. પરંતુ આનાથી વધારે જે રીતે માનનીય મુખ્યમંત્રી શ્રી પોતે આવીને ગયા છે અને તમા સમગ્ર તંત્ર, જ્યારે રેસ્ક્યુ મિશન પણ ચાલતું હતું ત્યારે પણ અમારું ફાયર બ્રિગેડ, અમારા આરોગ્યની ટીમ અને એની સાથે પાછળથી એનડીઆરએફની ટીમ પણ આ રેસ્ક્યુ મિશનમાં જોડાઈ હતી. સમગ્ર તંત્ર એ ત્યાં કામે લાગ્યું હતું અને એની સાથે હમણાં પણ જ્યારે પોસ્ટમોર્ટમ રાતના બાર વાગે પણ હાલમાં આપણે બાર વાગે વાત કરી રહ્યા છીએ, બાર ને દસ મિનિટે, ત્યારે પણ અંદર પીએમ પોસ્ટમોર્ટમનું કાર્યવાહી ચાલુ છે અને જેમ જેમ પોસ્ટમોર્ટમ થાય છે એમ એમ એ મૃતદેહને પરિવારને સોંપવામાં આવે છે. એની પણ ટોટલ વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ અહીંયા તંત્ર દ્વારા ગોઠવાઈ છે. આ ઘટના દુઃખદ છે અને સમગ્ર શહેર આ ઘટના બાબતે સંવેદનશીલ છે અને જે વાત આગળ કરવામાં આવે છે તો આની તલસ્પર્શી, જે પ્રમાણે પહેલાં પણ કહેવાયું છે કે આની તલસ્પર્શી તપાસ થાય એના માટેની ટીમનું ગઠન પણ થયું છે અને મને વિશ્વાસ છે જે કલમો આ કેસમાં લગાવવામાં પણ આવી છે એ કલમોના આધાર પર કોઈ બચી શકશે નહીં.
સરકાર દર વખતે કહેતી હોય છે કે ચપરબંધીને છોડવામાં નહીં આવે, પણ આ કાયદાની અંદર, આ કેસની અંદર કઈ રીતે જોવાય?
આપ જુઓ, પાછળની પણ જે ઘટનાઓ બની છે એમાં સરકારે જે કલમો દાખલ કરી છે એ કલમના આધારે સરકારની માનસિકતા એકદમ ચોખ્ખી છે કે કોઈ પણ ગુનેગાર હોય અને કોઈ પણ કેસ હોય એને બક્ષવામાં નહીં આવે. આમાં પણ જે કલમો દાખલ કરી છે એ એ જ કક્ષાની કલમો દાખલ કરીને અને કેસની તપાસ માટે જ્યારે સરકાર તરત જ ટીમનું ગઠન કરતી હોય ત્યારે સ્વાભાવિક રૂપે આ કેસની સંપૂર્ણ તપાસ પણ થશે અને લોકોને પણ યોગ્ય ન્યાય મળે એવી અમારા સૌની પણ ઈચ્છા છે.
આજે બાળકો બોટમાં બેઠા હતા, તે લોકોએ જેકેટ પહેર્યા હતા, નતા પહેર્યા?
આની પણ તપાસ તપાસ થશે અને જે તપાસ થશે એના અંતે પરિણામ સાચું આવશે. પણ જે જે વ્યક્તિઓ જે વ્યક્તિઓ કેટલાક બાળકોના મૃતદેહ બહાર જે આવ્યા હતા એમાં કેટલાકે જેકેટ પહેર્યા હતા અને એમનું પણ મૃત્યુ થયું છે, તો એ પણ બધું તપાસના અંતે લોકોના નિવેદન નોંધાશે, સીસીટીવી કેમેરા અને જેની પાસે રેકોર્ડિંગ મળશે એના આધાર પર તપાસ સમિતિ એનો રિપોર્ટ કરશે.
વડોદરા મહાનગરમાં જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં જેટલા મૃત્યુ પામેલા બાળકો છે, એમના જે શિક્ષકો છે એમને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. સૌપ્રથમ લેક ઝોનમાંથી જાહ્નવી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને ત્યાર પછી એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ પામેલાને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા. બધા જ લોકોના પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ થઈ છે. ઘણા બધા વર્ષો પછી કદાચ રાતના સમયે પોસ્ટમોર્ટમ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. માન્ય ગૃહમંત્રી, વડોદરાના પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અમારા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધી જ જગ્યાની મુલાકાત પણ લીધી છે. એમાંથી જેટલા સ્વજનોની અનુકૂળતા હતી એ લોકો પોસ્ટમોર્ટમ થયેલા ડેડ બોડીને લઈને પોતપોતાના નિવાસસ્થાને ગયા છે. જે લોકોના સ્વજનોની અનુકૂળતા નહોતી તેમના માટે અહીંયા કોલ્ડ રૂમમાં વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર વડોદરા મહાનગરના ચૂંટાયેલા પાંખના સાંસદ, ધારાસભ્યશ્રીઓ, મેયર અને સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કાર્યકર્તાઓ કામમાં લાગેલા છે. જે થયું છે તે દુઃખદ ઘટના છે, તેના માટે સૌની સંવેદના પણ છે અને જે રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક વડોદરા આવવાનો નિર્ણય કરી અને સ્વજનોને સાંત્વના પણ આપી છે, ત્યારે આ પરિવારજનોની સાથે સૌ ઊભા છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ તેમને માટે શોક વ્યક્ત કર્યો છે, આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ રાજ્ય સરકાર દ્વારા શોક વ્યક્ત કરી અને સાથે સાથે આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. અત્યારે બધા જ પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે, ત્યારે બધા કાર્યકર્તાઓ હવે જઈ રહ્યા છે, પરંતુ સમગ્ર ઘટના જે બની છે એ ઘટનામાં જે કોઈ પણ કસૂરવાર થાય એમને યોગ્ય પગલાં લેવા માટે માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે સૂચના પણ આપી છે અને દસ દિવસમાં મેજિસ્ટ્રેટ તપાસ પૂર્ણ થાય એ માટેની પણ એમને તાકીદ કરી છે.
સર, બોટમાં જે કેપેસિટી હતી તેના કરતાં પણ વધારે લોકોને બેસાડવામાં આવે હતા અને કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થશે કે નહીં?
સૌથી પહેલાંમાં પહેલી કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર જ થશે, કારણ કે સૌથી વધારે જવાબદાર વ્યક્તિ તરીકે કોન્ટ્રાક્ટર ગણાય છે.
કોન્ટ્રાક્ટ પાસ કર્યો હતો જે સમયે વીએમસીએ, તે સમયે તેની અંદર જે ટેન્ડર ભરવામાં આવ્યું હતું તેની અંદર પણ નોંધ કરવામાં આવી છે કે આટલાથી વધુની કેપેસિટી બોટમાં નહીં બેસાડી શકાય, તેનું પાલન થયું છે કે નહીં?
કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટની કોપી અમે જોઈ નથી, પરંતુ સ્પષ્ટ વસ્તુ એવી છે કે બોટની અંદર જેટલી કેપેસિટી હોય એના કરતાં વધારે એક પણ વ્યક્તિને બેસાડી ન શકાય. સેફ્ટીના સાધનોનો ઉપયોગ કર્યા વગર જ્યારે પણ આ ઘટના બનતી હોય છે ત્યારે એમાં કોઈને પણ છોડવામાં ન આવે. મોરબીની દુર્ઘટના વખતે જે પ્રકારની કલમોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે જ પ્રકારની અથવા તો તેનાથી પણ વધારે સખત કલમોનો ઉપયોગ કરવામાં આવશે એવી માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પોલીસ વિભાગને સૂચના પણ આપી છે.
અને વડોદરાનું ફાયર વિભાગ કહી રહ્યું છે કે ફાયર સેફ્ટીના જે જેકેટ હોય છે, ફાયર જેકેટ, તે પણ અમુક જ લોકોને પહેરાવવામાં આવ્યા હતા, તે લોકો જ બચ્યા છે, બીજા લોકોના મોત થયા છે, તે કેટલું યોગ્ય?
એ વાત સાથે આપણી જાણકારી નથી, પરંતુ એટલું ચોક્કસ આપણે કહીએ છીએ કે જે મૃત્યુ થયા છે તે લોકોએ ફાયર સેફ્ટીના સાધનો ન પહેર્યા હોય એવી શક્યતા પૂરેપૂરી છે અને સંજોગોમાં આ પ્રકારની બેદરકારી રાખીને કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં.
મુખ્ય જવાબદાર કોને ગણી શકો છો આપ?
એ મેજિસ્ટ્રેટલ તપાસમાં નક્કી કરવામાં આવશે કે એના માટે મુખ્ય જવાબદાર વ્યક્તિ કોણ છે.
સર, પહેલાં તમારું નામ ને જણાવી દેજો.
નામ છે મુફ્તી મોહમ્મદ ઇમરાન ડેરીવાલા છે. સોશિયલ કામ પણ કરીએ છીએ, સ્કૂલ પણ ચલાવું છું અને એડવોકેટ પણ છું. એટલે સોશિયલ કામમાં વધારે લાગી રહીએ છીએ અમે. કોરોના પણ અમે બહુ બોડી લઈને ગયા હતા. એટલે આજનો દિવસ અમારા શહેર માટે બહુ જ દુઃખદ હતો. અચાનક દુર્ઘટના થઈ ગઈ અને બહુ બધા બચ્ચાઓ જે છે ડૂબી ગયા. આપણે સમજી શકીએ છીએ એમની મા બાપની જે તકલીફ છે એ આપણે મહેસૂસ નથી કરી શકતા. એ જાણતા હશે કે આજે રાત એમની કેવી ગુજરશે. બસ આપણે આખા શહેરમાં આજે શોકનું વાતાવરણ છે, પરંતુ એટલું જોયું કે આપણું તંત્ર છે જે ખડે પગે રહ્યું અને કેટલા બચ્ચાઓને બચાવી લીધા. અમે સાડા ચાર વાગ્યાથી ત્યાં પહોંચેલા હતા. અમારી એનડીઆરએફની જે ટીમ છે, બીજી ટીમો છે, એ લોકો લાગી ગઈ, કેટલા બચ્ચાઓને બહાર કાઢી લીધા. નસીબ જોગે કેટલા બચ્ચાઓ ડૂબી ગયા અને જે છે તે ઉપર જતા રહ્યા છે. એટલે અમે એમના મા બાપને જોડે છે. હમણાં તમારી સામે નાના છોકરાની મૈયત આવી છે, એનું નામ અયાન ગાંધી છે. અમારું મિશ્રી કોઈ કબ્રસ્તાન છે, ત્યાં લાવીને અમે એને દફન કરી રહ્યા છીએ. અને આજે આખું શહેર જે છે શોકમાં છે, દુઃખમાં છે. દુઆ કરીએ છીએ કે આવી દુર્ઘટના આપણા શહેરમાં ના બને અને બધા બચ્ચાઓ મહેફૂઝ રહે એવી પ્રાર્થના અને દુઆ કરીએ છીએ.
આ ઘટનાને લઈને તમારી શું માંગ છે, શું કાર્યવાહી ઈચ્છો છો?
માંગ તો એ જ છે, હવે બચ્ચાઓ તો જતા રહ્યા છે, એમના મા બાપને ચાર લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે. તો ચાર લાખ રૂપિયામાં એક તો ફેમિલી છે જેના બે બચ્ચાઓ છે, એક છોકરી છે આસિયા ને બીજો એમનો છોકરો છે અયાન રેહાન, બે છોકરાઓ છે ખલીફા. પંદર સોળ વર્ષ પછી એમના ઘરમાં એ બચ્ચાઓ થયેલા, તો એ બેઉ બચ્ચા જતા રહ્યા. એટલે એમને વળતર પણ સારું મળવું જોઈએ ને જે લોકોએ નિષ્કાળજી કરી છે એમને તો હમણાં અમારા સીએમએ પણ કીધું અને આપણા ગૃહમંત્રીએ પણ કીધું કે કોઈને પણ કાયદાની રીતે છોડવામાં નહીં આવે. એટલે સારી વાત છે કે કાયદામાં એમને બરાબર સખ્તી કરવામાં આવે. જેવી રીતે મોરબીમાં થયું છે એમાં પણ કાયદો ચાલ્યો છે, એવી રીતે અહીં પણ થાય એટલે બીજા બચ્ચા મહેફૂઝ રહે. ને એક કાયદો ઘડવો જોઈએ કે આવી એડવાન્ટેજમાં નાના બચ્ચાને નહીં લઈ જવા જોઈએ. ગવર્મેન્ટને એક મેમોરેન્ડમ બહાર કાઢવો જોઈએ કે ભાઈ કોઈ પણ સ્કૂલમાં આવા નાના નાના ભૂલકાઓને આવી જગા પર નહીં લઈ જવા જોઈએ, પણ બલકે જેટલા મોટા બચ્ચા કેમ ના હોય આવી રિસ્કી જગા પર નહીં લેવા જવા જોઈએ. જો કોઈ કરે, સ્કૂલવાળા પણ કરે, તો એમની પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
આ ઘટના બની એની પાછળ જવાબદાર કોને તમે માનો છો?
જવાબદાર તો હવે તો કુદરતી દુર્ઘટના થઈ ગઈ છે, જવાબદારીમાં તો હવે અમે સાંભળીએ છીએ કે ભાઈ પંદરની કેપેસિટી હતી ને પચીસ સત્યાવીસ બચ્ચાઓને બેસાડી લીધા. એટલે સીધી સીધી વાત છે કે સ્કૂલવાળાઓને પણ વાત કરવી જોઈએ કે ભાઈ આટલા બચ્ચાઓ નહીં બેસાડવા જોઈએ, ને જે લોકોએ બેસાડ્યા છે એ પણ બહુ જવાબદાર છે. એટલે બંને જવાબદાર છે, પણ વધારે જવાબદાર એ લોકો છે જેમને તજરુબો છે કે આટલા બચ્ચાઓ આમાં બેસાય ના, તો એ બેસાડી લીધા. એટલે વધારે વધારે જવાબદાર તો આ જે તલાવ ને લેકવાળા છે એમની ઉપર કાર્યવાહી થવી જોઈએ.
લાઈફ જેકેટ બી નતા પહેરવામાં આવેલા.
લાઈફ જેકેટમાં એવું છે કે આઠ દસ બચ્ચાઓને પહેરાવેલા, અમે એમના ફોટા જોયા અને ત્યાં પણ જોયા અમને રૂબરૂ પણ. એટલે લાઈફ જેકેટમાં પણ એવા લાઈફ જેકેટ હતા કે જે કામ ના કરે, એટલે કે ફેલ લાઈફ જેકેટ હતા, એ પહેરીને એમને બેસાડી દીધા હતા. તો ઓછામાં ઓછા પાંચ સાત છોકરાઓ તો એવા છે કે જે લાઈફ જેકેટ પહેરેલા છે તો એ લોકો ડૂબી ગયા છે.
જે
એવી પણ વાત હતી કે જે બોટ ચાલક છે તે અનુભવી નતો.
મેં પેલું કંઈ એવું છે કે તે સામે સેવઉસળવાળો છે એ ભાઈ બોટ ચલાવે છે. હવે પાણીપુરી બનાવે તોય સારું છે. હવે આટલી મોટી બોટને આટલા બધા બચ્ચાઓને બેસાડીને એ કામ પર લાગી જાય એટલે કાયદેસર એ લોકો ગુનેગાર કહેવાય ને આટલા બધા બચ્ચાઓ ડૂબી જાય એટલે બહુ મોટી દુર્ઘટના કહેવાય. કાયદેસર કાર્યવાહી બરાબર થવી જોઈએ જેવી રીતે અમારું સરકાર અને ગવર્મેન્ટ કહી રહી છે.
એવી બી એક વાત આવી છે કે જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, સબ કોન્ટ્રાક્ટનો સબ કોન્ટ્રાક્ટ હતો એ, અને એ બ્લેકલિસ્ટ કરેલો હતો એ કંપનીને, અને એને આ કોન્ટ્રાક્ટ સબ કોન્ટ્રાક્ટથી ફરી આપ્યો છે.
આમ
તો આ તંત્રની બેદરકારી બી કહી શકાય.
એ પણ કહી શકાય. હમણાં અમારા રોકડિયા સાહેબ જોડે હમણાં એસએજીમાં વાત થતી હતી તો એમની સામે આ વાત થઈ કે ભાઈ સબ પર સબ, સબ પર સબ છે, એટલે કોઈનું કોઈ જિમ્મેદારી ના કહેવાય આ વસ્તુની. એટલે કહેતા હતા કે અમે કોઈને છોડીશું નહીં અને સખતથી સખત કાર્યવાહી કરીશું. બસ હવે તો છેલ્લે એટલું કહીશું કે જેના બાળકો જતા રહ્યા છે એમના દુઃખમાં અમે સાથીએ છીએ. આખું ગુજરાત, આખું શહેર એમની જોડે છે અને દુઆ કરીએ છીએ કે બધાને શાંતિ મળે.
કોઈ બાળક હજી હરણી તળાવમાં જે ગઈકાલે ગોજારી ઘટના બની હતી, ત્યારે અત્યારે આપણે હરણી તળાવ ખાતે આવ્યા છે અને બરોડા ખાતે જે હરણી તળાવ છે ત્યાં વિપક્ષ નેતા જે છે અમીબેન, તે આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. અમીબેન, ગઈકાલે જે ગોજારી ઘટના બની, બાર બાર બાળકોના જીવ ખોવાનો વારો આવ્યો છે, સમગ્ર ઘટનાને લઈને શું કહેશો, કેવી કાર્યવાહી થવી જોઈએ?
અગાઉ સુરસાગરમાં બી આવી જ દુર્ઘટના થઈ હતી, તેમ છતાં એના પરથી કોઈ લેસન નથી લીધો. અહીંયા બી સેફ્ટીના તમામ ક્રાઇટેરિયાઝને સાથે કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યો અને દુર્ઘટના બની. એટલે જેટલા ઇજારદાર જવાબદાર છે એટલા જ જે મોનિટરિંગ કરવા માટે ઇન્ચાર્જ અધિકારીઓ છે અને જેમના દબાણ હેઠળ ને જેમના વશ થઈને અધિકારીઓએ પગલાં નથી લીધા એ તમામ લોકો ઇક્વલી રિસ્પોન્સિબિલિટી રિસ્પોન્સિબલ છે. ને એટલે જ અમે ડિમાન્ડ કરી છે કે સિટિંગ જજ દ્વારા ઇન્ડિપેન્ડન્ટ ઇન્ક્વાયરી થાય, એટલે કોઈ બી મોટા માથા આમાંથી છટકી ના શકે. ખૂબ વગદાર વગદાર લોકોના ઇન્ફ્લુઅન્સ સાથે જ પીપીપી પ્રોજેક્ટ હંમેશા થતા હોય છે. પછી મોરબીની વાત કરીએ કે અહીંની વાત કરીએ, શાસક પક્ષ સાથે ખૂબ ઘરોબો ધરાવતા હોય છે, એટલે જનરલી ઇન્ક્વાયરીઝમાં બી ઢીલું છોડવામાં આવતું હોય છે. મોનિટરિંગમાં અહીંયા ઢીલું છોડવામાં આવ્યું છે. સ્ટ્રિક્ટ મોનિટરિંગ કર્યું થતું હોત તો કદાચ આ રીતની દુર્ઘટના ના બની હોત. વડોદરામાં તો પાસ્ટનો અનુભવ બી હતો, તેમ છતાં થયું છે. આ ખૂબ દુઃખદ ઘટના છે, જ્યાં સાત વર્ષની સરેરાશ ઉંમરવાળા બાર બાળકોએ જીવ ગુમાવ્યો છે. આ કોઈ બી દિવસ સાંખી ના લેવાય. આમાં કડક તપાસ થાય ને તમામ દોષિતોને સામે માનવવધના ગુના દાખલ થાય તેવી અમારી માંગણી છે.
અમીબેન, વગદાર લોકોના નામ આની અંદર છે, આપ કહો છો, કોણ છે, કયું નામ છે?
આમાં પૂર્વ town planning officer, retired town કોર્પોરેશનના પૂર્વ town planning officer Gopalbhai Shah technical expert તરીકે જેવીમાં હતા, પણ ઓફ the record તમામને ખબર છે પરેશભાઈ શાહ આનું સંચાલન કરતા હતા, જેમનું નામ કોઈ બી રિપોર્ટમાં અત્યારે નથી અને અત્યારે અવેલેબલ બી નથી. એ પરેશભાઈ શાહનો ખૂબ મોટો રાજકીય ગરોબો ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના નેતાઓ સાથે બી છે અને જો તટસ્થ ઇન્ક્વાયરી કરવામાં આવે તો સો ટકા બધાના નામ ખુલશે.
અમીબેન, જે રીતે ચૌદ લોકોને બેસાડવાની કેપેસિટી હતી અને સત્યાવીસ લોકોને, શિક્ષકો સાથે બાળકો સાથે સત્યાવીસ લોકોને બેસાડ્યા નથી, એ લોકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા, કેટલી મોટી નેગ્લિજન્સી કહેવાય?
ક્રિમિનલ નેગ્લિજન્સ કહેવાય અને આ નેગ્લિજન્સ માટે જે મોનિટરિંગ કરનાર એજન્સીસ છે, એટલે કોર્પોરેશનના જે અધિકારીઓ છે, એમને બી ના છોડવા જોઈએ, કારણ કે એ લોકોએ મોનિટરિંગ કર્યું હોત તો બી આ દુર્ઘટના ના થતે. અને આ પ્રથમવાર તો નહીં બન્યું હોય કે આટલા બધા બાળકોને એક બોટમાં, આ તો અવારનવાર થતું હશે અને અનફોર્ચ્યુનેટલી કાલે આ દુર્ઘટના થઈ. હું તો દુર્ઘટના બી નથી કે ત્યાં હત્યાનો કેસ કહેવાય છે. ત્યારે કાલે જ્યારે આ આના માટે જવાબદાર લોકો છે તો ખાલી ઇજારદાર અને કમાવા માટે જેને લાલચ કરી એ નહીં, પણ સાથે ભ્રષ્ટાચાર કરીને જે આ તમામ વસ્તુ ચલાવવા દેતા હતા એ લોકો ઇક્વલી રિસ્પોન્સિબલ છે. અને આ આખો ભ્રષ્ટાચારમાં જે લોકોને પ્રેશરાઇઝ કરીને એક્શન નહોતા લેવા દેતા, એવા તમામ શાસક પક્ષના નેતાઓ બી ઇક્વલી રિસ્પોન્સિબિલિટી.
હવે બેન, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એનો બી સબ કોન્ટ્રાક્ટ ને એમાં બી સબ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એવી બી એક વાત સામે આવી છે. અને એ જે સબ કોન્ટ્રાક્ટ જેને આપેલો હતો એ કંપની બ્લેક લિસ્ટેડ કરેલી હતી અને તેમ છતાં બી એને સબ કોન્ટ્રાક્ટ ફરી આપ્યો હતો.
લીગલી આમાં સબલેટ કરવાનો કોઈ ક્લોઝ જ નહોતો, એટલે જો સબલેટ કર્યું હોય તો on paper that does not exist. મુખ્ય ઇજારદાર છે એની જ ભૂમિકા મેઇન હોઈ શકે. સબલેટ બતાવીને કોઈ પર આખો દોષારોપણ કરે એ ચલાવી ના લેવાય, અને કારણ કે એનું કોઈ પ્રોવિઝન જ નહોતું ટેકનિકલી.
જે બે જણાને અત્યાર સુધી પોલીસ કહે છે ધરપકડ કરવામાં આવી છે, લાગે છે કે બે જણા ખરેખર આની પાછળ જવાબદાર હશે કે માત્ર એ બે જણા ખાલી લોકોને દેખાવા માટે પકડાય એવું લાગે છે?
એટલે અત્યારે તો ખાલી પોલિટિકલ આઈવોશ છે, કારણ કે આખું જ જે કામ કારસો છે તમે બે હજાર સોળથી જ જોશો, બે હજાર સોળથી અમે કાગળો લખીને વિરોધ કર્યો છે અને શરૂઆતથી ઇજારદારોને ફેવર કરવામાં આવી છે. ઇમ્પ્લિમેન્ટેશન લેવલ હોય, પ્રિક્વોલિફિકેશન લેવલ હોય, તમામ જગ્યાએ અને તમામ સ્ટેજે અમે લેટર્સ લખીને ધ્યાન દોર્યું છે, લીગલ નોટિસીસ આપી છે, તેમ છતાં આખી સમગ્ર ઘટના થઈ છે. તો I don't think આમાં ખાલી લોએસ્ટ લેવલના બે જણ જવાબદાર હોય. આમાં હાઈએસ્ટ લેવલના જે બરોડાના સાંસદ છે, તેમને ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા, તેમને બી મોરલ જવાબદારી સ્વીકારવી જોઈએ એવું માનું છું.
તો બિલકુલ આ હતા અમીબેન કે જેમનું કહેવું છે કે જે પ્રમાણે જે ઘટના સર્જાઈ છે એની પાછળ માત્ર જે આ કોન્ટ્રાક્ટર જવાબદાર નથી, પણ એની પાછળ જે મોટા વગદાર લોકો છે કે જેમના નામ નથી સામે આવ્યા, પણ એ લોકો સામે બી કડક કાર્યવાહી થઈ જોઈએ, એ લોકો સામે એ લોકોની બી ધરપકડ થવી જોઈએ તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ કુંદવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Ahmedabad.